પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 વચન 9 અને 10માં આ પ્રમાણે આપણે વાંચીએ છીએ. ઈસુએ ઉત્તર આપ્યો કે શું દિવસના 12 કલાક નથી? દિવસે જો કોઈ ચાલે તેને આ જગતનો પ્રકાશ દેખે છે, માટે ઠોકર ખાતો નથી. પણ જો કોઈ રાત્રે ચાલે તો તેનામાં પ્રકાશ નથી, માટે તે ઠોકર ખાય છે. મનુષ્યના દિવસે ચાલે તો તે ઠોકર ખાતો નથી અને તેનું કામ નિષ્ફળ થતું નથી, કારણ કે તે અજવાળામાં રહે છે. પાપી મનુષ્યનું જીવન અંધકારમય, આશાવિહોણું, અસહાય, બેચેન અને વ્યાકુળતાથી ભરેલું હોય છે. આવી અવસ્થામાંથી મનુષ્યને છોડાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ સંસારમાં દેહધારી થયા અને મનુષ્ય જાતિના પાપનો બોજ વધસ્તંભ પર ઉઠાવી બલિદાન થયા. મોયેલામાંથી ત્રીજે દિવસે પુનરુત્થાન પામીને મૃત્યુ પર વિજય મેળવ્યો. આ વિજય પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજ પાપી મનુષ્ય માટે પ્રકાશ છે. પાપી મનુષ્યનું હૃદય, જીવન અને અંતની અવસ્થા એ સ્પષ્ટ પ્રગટ કરનાર અજવાળું તે જ છે. ઈશ્વર સાથેની સંગતિમાં મનુષ્યને દોરી જનાર અજવાળું પણ તે જ છે. જો કોઈ તેમના પર વિશ્વાસ કરે, તે પોતાના જીવનમાં પાપના અંધકારથી છુટકારો મેળવે છે. પ્રભુ ઈસુને સ્વીકારી તમે પણ દિવસે ચાલો, ઈશ્વરની ભલાઈનો અનુભવ કરી શકો. તે માટે આ પ્રભુ તમને સહાય કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.